હેલો મિત્રો, જય માતાજી. આપણે ચાલવા માટે ધાબા પર આવી ગયા છે, પણ અત્યારે વરસાદની, મતલબ વરસાદની સિઝન તો ના કહેવાય, દિવાળીએ જતી રહી છે, લાભ પાંચમે જતી રહી છે. તેમ છતાં આજે એક માવઠું કહેવાય છે એ અત્યારે થઈ રહ્યું છે. આનાથી અહીંયા શહેરવાળાનો તો કંઈ વાંધો ન આવે. તમે મિત્રો જોઈ શકો છો, બધું જાણે ચોમાસું હોય એમ પાણી પાણી થઈ ગયું છે અને ઉપર આખું વાતાવરણ બી વરસાદ જાણે. સિટીમાં તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ ગામડામાં જે ખેતી કરતા હોય, અત્યારે જે પાક તૈયાર થઈ ગયો હોય એ લોકોને બહુ પ્રોબ્લેમ આવે. પાક લેવાનો હોય, નવી વાવણી કરવાની હોય તો તકલીફવાળું છે. જોઈ શકો છો મિત્રો, પાછળ બધું વરસાદ, પાણી પાણી. હવે ચાલવું છે પણ આમાં ચલાય એવું લાગતું નથી. કંઈ નહીં મિત્રો, જઈશું, દિવસમાં જે કંઈ હશે બતાવવા જેવું બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, આ તળાવનો કિનારો છે. અહીં આજે ઉત્તર ભારત એટલે કે બિહાર અને ઉત્તર પ્રદેશ અને બિહારમાં જે છઠ પૂજા થાય છે એ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ તહેવાર વિશે મને જાણકારી છે એ મુજબ વાત કરું તો આમાં બહેનો આ વ્રત રાખતી હોય છે, નિર્જલો ઉપવાસ કરતી હોય છે 2 દિવસ. અને આમાં એવું છે કે સાંજે આથમતા સૂરજની પણ પૂજા કરવામાં આવે છે, એટલે અત્યારે આજે આથમતા સૂરજની પૂજા કરવામાં આવી રહી છે. મિત્રો, જોઈ શકો છો કે ધીરે ધીરે ભાઈઓ તથા બહેનો આવી રહ્યા છે તળાવના કિનારે પૂજામાં ભાગ લેવા માટે. ધીરે ધીરે લોકો આવી રહ્યા છે અને સાંજે જ્યારે સૂરજ આથમે ત્યારે આથમતા સૂરજની પૂજા કરવામાં આવે છે અને પછી બીજા દિવસે સવારે વહેલા જ્યારે સૂર્યોદય થાય ત્યારે ઉગતા સૂરજની પણ પૂજા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે તળાવના કિનારે લોકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને આ તહેવારની મહિમા વિશે જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી બહેનો સંતાન પ્રાપ્તિ માટે, પોતાના પરિવારમાં સુખાકારી માટે આ વ્રત કરતી હોય છે. એમાં ઉત્તર ભારતમાં જે બિહાર, પછી ઉત્તર પ્રદેશ ને બિહારનો જે એરિયા છે એમાં આનો મહિમા બહુ વધારે છે. અને અત્યારે તો મિત્રો, જ્યાં લોકો આ બિહાર અને ઉત્તર ભારતના લોકો વસે છે ત્યાં છઠ પર્વની ઉજવણી તેઓ ધામધૂમથી કરે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં લોકો છઠ પૂજામાં ભાગ લેવા માટે આવી ચૂક્યા છે. જોઈ શકો છો મિત્રો, બહુ જ બહોળી સંખ્યામાં આવ્યા છે. અને મિત્રો, હવે પૂજા પતી ગયા પછી ધીમે ધીમે તમે જોઈ શકો છો આ લોકો ઘર તરફ જઈ રહ્યા છે. અને મિત્રો, આમાં એવું છે કે અત્યારે સાંજની પૂજા થઈ ગઈ છે, જે ઢળતા સૂરજની પૂજા હતી તે. હવે આ લોકો સવારે વહેલા 4 વાગે આવીને અહીંયા પાછા પોતાનું જે પૂજા કરવાનું સ્થળ નક્કી કરેલું હોય ત્યાં આવીને બેસી જશે. એ મિત્રો તમને પણ બતાવીશ. અત્યારે આ લોકો પરત જઈ રહ્યા છે પોતપોતાના ઘરે. મિત્રો, જોઈ શકો છો, બધા પોતપોતાના ઘરે નીકળી ગયા છે. આ જો મિત્રો, એ પૂજાનું જે જગ્યા બનાવ્યું હોય ત્યાં એક મંદિર જેવું બનાવતા હોય છે અને શેરડીના રોપતા હોય છે, તેની પૂજા કરે છે. આખું તળાવ ખાલી છે મિત્રો, અહીંયા સવારે પાછું ભરાઈ જશે જે હતું એમ. મિત્રો, તમે જોઈ શકો છો જે આ બનાવ્યું છે, દીવા પ્રગટી રહ્યા છે, ત્યાં બેસીને મહિલાઓ પૂજા કરે છે. અને જ્યારે સવારે સૂર્ય ઉગે ત્યારે ત્યાં ઉગતા સૂરજ માટે પાણીમાં જઈને એની પૂજા કરતા હોય છે. એ મિત્રો તમને સવારે બતાવવા માટે કોશિશ કરીશ. જોઈ શકો છો, લોકો પોતાની આસ્થા હોય છે હિન્દુ ધર્મ પ્રમાણે, એ રીતે પોતપોતાની રીતે સેવા પૂજા કરતા હોય છે. મિત્રો, સવારના 3 વાગી ગયા છે. તમે જોઈ શકો છો, ઘાટ બિલકુલ ખાલી છે અને ધીરે ધીરે હવે બધા આવશે અને સવારે જ્યારે સૂરજ ઉગે ત્યારે ઉગતા સૂરજને અર્ઘ આપવાની જે પરંપરા છે છઠ મુજબ, તે કરવામાં આવશે. જોઈ શકો છો, ઘાટ બિલકુલ ખાલી છે. ધીરે ધીરે હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે.
પૂજાનો સામાન હોય છે, હાથમાં શેરડી અને પુરુષ ભાઈઓ માથે ટોપલા ઉપાડીને આવતા હોય છે. એમાં જે અત્યારે સિઝનના જે ફળ હોય છે એ તમામ ફળ, શાકભાજી એ પૂજામાં મૂકવા માટે લાવતા હોય છે. મિત્રો, હવે ધીરે ધીરે માણસોની અવર વધી ગઈ છે. મિત્રો, જોઈ શકો છો, ઘાટ સંપૂર્ણ ભરાઈ ગયો છે અને હવે સૂરજ ઉગી રહ્યો છે. તો ધીરે ધીરે જે સૂરજને, ઉગતા સૂરજને અર્ઘ આપવાનો જે પૂજાનો કાર્યક્રમ છે તે શરૂ થઈ ગયો છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને જોજો. આ એક અનોખી અને વિશિષ્ટ પરંપરા છે જે બિહારમાં એને મહાપર્વ તરીકે ઉજવવામાં આવે છે. જેથી આ વિડીયોના માધ્યમથી તમે પણ તે જોવાનો લાવો લઈ શકો છો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
अब वो समय है, अर्घ का समय आ गया है, अर्घ देने का समय आ गया है। सूर्य की लाली अब आसमान में खिलने लगी है। तो भगवान सूर्य सारे छठ व्रतियों को, जो श्रद्धालु अपना समय निकाल कर यहाँ उपस्थित हुए हैं, जिन्होंने छठ नहीं भी किया है, उनकी कोई सगे वाले कर।